તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે રેશન કાર્ડ ધારકો માટે રેશન કાર્ડમાં, બેંકની અંદર, ખેડૂત યોજનાની અંદર અને ગેસ સબસિડીની અંદર 1 જાન્યુઆરી 2026થી નિયમો બદલાવા જઈ રહ્યા છે મિત્રો. તો કે કયા નિયમો બદલાવા જઈ રહ્યા છે મિત્રો અને આ નિયમ શું મોટી અસર થવાની છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે જાન્યુઆરી 2026થી દેશભરમાં ઘણા નવા નિયમો લાગુ કરવામાં આવશે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને રોજિંદા જીવન પર પડશે. બેન્કિંગ, કર, ડિજિટલ ચૂકવણી, રેશન કાર્ડ, સોશિયલ મીડિયાથી લઈને ખેડૂતો સુધી દરેક ક્ષેત્રમાં પરિવર્તન જોવા મળશે. એટલે કે મિત્રો, 1 જાન્યુઆરી 2026થી બેન્કિંગ, કર, ડિજિટલ ચૂકવણી, રેશન કાર્ડ અને સોશિયલ મીડિયાથી લઈને ખેડૂતો સુધી મિત્રો, દરેક ક્ષેત્રની અંદર નિયમો બદલાવા જઈ રહ્યા છે મિત્રો. તો કે મિત્રો, આ નિયમો બદલાવાથી સીધી અસર તેના તમારા ખિસ્સા અને રોજિંદા જીવન પર પડશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે જાન્યુઆરી 2026થી ઘણા રાજ્યોની અંદર ફાર્મર આઈડી ફરજિયાત થશે અને ફાર્મર આઈડી નહીં હોય તો પીએમ કિસાનની કિસ્ત રોકાઈ શકે છે. સાથે સાથે પીએમ એફબીવાય 2026 હેઠળ મોટો ફેરફાર થયો છે કે હવે જંગલી જાનવરો દ્વારા થયેલા પાકના નુકસાન પર પણ ઇન્સ્યોરન્સ મળશે. એટલે કે મિત્રો, 1 જાન્યુઆરી 2026થી ઘણા રાજ્યોની અંદર ફાર્મર આઈડી કાર્ડ છે મિત્રો, તે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. અને જો મિત્રો, તમારે ફાર્મર આઈડી કાર્ડ નહીં હોય તો તમને પીએમ કિસાન યોજનાનો જે હપ્તો મળે છે તે નહીં મળે મિત્રો. અને સાથે સાથે મિત્રો, પીએમ એફબીવાય 2026 હેઠળ મોટો ફેરફાર થયો છે કે હવે જંગલી જાનવરોના કારણે મિત્રો, જે પાકને નુકસાન થાય છે મિત્રો, તેનો પણ હવે ઇન્સ્યોરન્સ મળશે મિત્રો. પરંતુ તેની અંદર એક શરત રહેશે કે નુકસાનની જાણ તમારે 72 કલાકની અંદર કરવી પડશે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે બેન્કિંગ અને ટેક્સની, કે લોન અને ક્રેડિટ સ્કોર પર સીધી અસર. 9 વર્ષ લોન લેનારાઓ માટે મિક્સ સમાચાર લાવી રહ્યું છે કે એપ્રિલ 2026થી ક્રેડિટ સ્કોર માત્ર 7 દિવસમાં અપડેટ થશે. પહેલાં આ માટે 15 દિવસ લાગતા હતા. જો તમે ઈએમઆઈ ચૂકવવામાં નિયમિત છો તો તમારો સ્કોર ઝડપથી સુધરશે અને પણ ચૂક ન કરો તો અસર પણ તરત થશે. બીજી તરફ એસબીઆઈ જેવી બેંકોએ લોન અને એફડી વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે અને આ બદલાવની સંપૂર્ણ અસર 2026ની અંદર દેખાશે. એટલે કે મિત્રો, બેન્કિંગ અને ટેક્સની વાત કરીએ કે લોન અને ક્રેડિટ સ્કોર પર સીધી અસર, કે 9 વર્ષ લોન લેનારાઓ માટે મિક્સ સમાચાર લાવી રહ્યું છે મિત્રો, કે એપ્રિલ 2026થી ક્રેડિટ સ્કોર માત્ર 7 દિવસના અંદર અપડેટ થશે મિત્રો. પહેલાં સ્કોર હતો મિત્રો, તે 15 દિવસની અંદર અપડેટ થતો હતો અને જો તમે ઈએમઆઈ ચૂકવવાની નિયમિત છો તો તમે સ્કોર ઝડપથી સુધરશે અને પણ ચૂક ન કરો તો અસર પણ તરત પડશે મિત્રો. અને બીજી તરફ એસબીઆઈ જેવી બેંકો છે મિત્રો, તે લોન અને એફડી જે વ્યાજ દર છે મિત્રો, તેનો ઘટાડો કર્યો છે અને આ બદલાવની સંપૂર્ણ અસર છે મિત્રો 2026ની અંદર તમને દેખાશે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે એલપીજી અને ઈંધણ કે રસોડામાં થોડી રાહત, કે દર મહિને પહેલી તારીખે એલપીજીના ભાવ બદલાય છે. અને આ તમને ખબર જ છે કે ડિસેમ્બરમાં કોમર્શિયલ સિલિન્ડર રૂપિયા 10 સસ્તું થયું હતું અને હવે જાન્યુઆરીમાં ઘરેલું સિલિન્ડર સસ્તું થવાની શક્યતા છે. જો એવું થાય તો મધ્યમ વર્ગ માટે થોડી રાહત ચોક્કસ મળશે. એટલે કે મિત્રો, એલપીજી અને ઈંધણની અંદર થોડી રાહત મળશે મિત્રો, કે દર મહિને પહેલી તારીખે મિત્રો એલપીજીના ભાવ બદલાતા હોય છે મિત્રો. અને આ તમને ખબર જ હશે કે ડિસેમ્બરની અંદર કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ રૂપિયા 10 સસ્તો થયો હતો અને હવે જાન્યુઆરીમાં ઘરેલું સિલિન્ડરનો ભાવ છે મિત્રો તે સસ્તું થવાની શક્યતા રહેલી છે. જો એવું થાય તો મધ્યમ વર્ગ અને જે માટે મિત્રો થોડી રાહત ચોક્કસ મળી શકે છે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે સ્કૂલોમાં ડિજિટલ હાજરી હવે બહાનું નહીં ચાલે, કે ઘણા રાજ્યોમાં સરકારી સ્કૂલોમાં ડિજિટલ અટેન્ડન્સ લાગુ થશે અને હવે હાજરી ટેબ્લેટ દ્વારા નોંધાશે. વિદ્યાર્થીઓની હાજરી પર સ્કૂલ અને પ્રશાસન બંનેની સીધી નજર રહેશે. માતા પિતાઓ માટે પણ ટ્રેક કરવું સરળ બનશે મિત્રો. કે સ્કૂલોની અંદર મિત્રો ડિજિટલ હાજરી હવે થઈ જશે, કે ઘણા રાજ્યોની અંદર સરકારી સ્કૂલોની અંદર ડિજિટલ હાજરી કરી લેવામાં આવી છે મિત્રો, કે હવે હાજરી ટેબ્લેટના માધ્યમથી નોંધાશે અને વિદ્યાર્થીઓ હાજરી પર સ્કૂલ અને પ્રશાસન બંનેની સીધી નજર રહેશે અને માતા પિતાઓ માટે પણ ટ્રેક કરવું એ સરળ બની જશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે રેશન કાર્ડ લાંબી લાઈનોનો અંત, કે 2026થી રેશન કાર્ડ માટે નવું ઓનલાઈન સિસ્ટમ શરૂ થશે. હવે ગ્રામીણ વિસ્તારોના લોકોને કચેરીમાં ચક્કર અને લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. ઘરે બેઠા અરજી, સમય અને પૈસા બંને બચશે મિત્રો. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે લાંબી લાઈનોની અંદર જે ઊભા રહેવાનો હતો તે હવે અંત આવી ગયું છે, કારણ કે 2026થી રેશન કાર્ડ ધારકો માટે નવું ઓનલાઈન સિસ્ટમ શરૂ થશે મિત્રો, કે હવે ગ્રામીણ વિસ્તારોની અંદર જે લોકો છે મિત્રો તેમને કચેરીના ચક્કર અને લાંબી લાઈનોની અંદર ઊભા રહેવાની ઝંઝટ ખતમ થઈ જશે, કારણ કે મિત્રો હવે ઘરે બેઠા અરજી અને સમય અને પૈસા બંને બચાવી શકશો, કારણ કે મિત્રો આ ઓનલાઈન સિસ્ટમ એ શરૂ કરવામાં આવી રહી છે 2026થી. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે સોશિયલ મીડિયા બાળકો માટે કડક નિયમો, કે ટેક અને સોશિયલ મીડિયા માટે પણ નવા નિયમો આવી રહ્યા છે, કે 16 વર્ષની નીચેના બાળકો માટે સોશિયલ મીડિયા વાપરવા પર કડક નિયંત્રણ આવશે અને આ નિયમો ઓસ્ટ્રેલિયા અને મલેશિયા જેવા દેશોના મોડેલ પર આધારિત હશે. હેતુ એ જ છે કે બાળકોની ડિજિટલ સુરક્ષા. કે મિત્રો સોશિયલ મીડિયા અને બાળકો માટે કડક નિયમો આવી રહ્યા છે સોશિયલ મીડિયાના કારણે, કે ટેક અને સોશિયલ મીડિયા માટે પણ નવા નિયમો આવી રહ્યા છે, કે 16 વર્ષની જે નીચેના બાળકો છે મિત્રો તેમને સોશિયલ મીડિયા વાપરવા પર કડક નિયંત્રણ કરવામાં આવશે મિત્રો. કે આ નિયમો ઓસ્ટ્રેલિયા અને મલેશિયા જેવા દેશોના મોડેલ પર આધારિત છે. એટલે કે મિત્રો જે ઓસ્ટ્રેલિયા અને મલેશિયા જેવા દેશો છે મિત્રો તેની અંદર આ નિયમો હાલ ચાલુ છે મિત્રો, તેવા જ નિયમો આપણે ભારતની અંદર પણ લાગુ કરવામાં આવશે મિત્રો. અને તેનો હેતુ એક જ છે મિત્રો કે બાળકોની જે ડિજિટલ છે તેની સુરક્ષા મળી રહે. તો મિત્રો આ રેશન કાર્ડ ધારકો માટે 1 જાન્યુઆરી 2026થી નિયમો બદલાવાના છે તેની માહિતી. તો મિત્રો અમે આશા કરીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી રેશન કાર્ડ લગતી માહિતી લાવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.